મળતી માહિતી અનુસાર Junagadh શહેરના બસ સ્ટેશન નજીક ચાલતી ટ્રસ્ટ સંચાલિત HealthPlus નામની ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ગત ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી 5થી વધુ પ્રસૂતાનું સિઝેરિયન કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ તેઓની કિડની ફેલ થઈ જવાની ઘટના બની છે. આ દર્દીઓમાંથી 3 પ્રસૂતાના પરિજનો ન્યાય મેળવવા માટે ભટકી રહ્યા છે. મહિલાઓએ જણાવ્યું હતું કે અમે પીએમજેવાય યોજનાનો લાભ મળે તે માટે HealthPlus હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયા હતા. તમામ નજીકના દિવસોમાં દાખલ થયા હતા અને ફરિયાદ પણ એક સરખી જ હતી. તેઓના રિપોર્ટ જોતા સીરમ ક્રિએટિનાઇન સતત વધવા લાગ્યું હતું. ત્યારબાદ એક પછી એકને કેજે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ખસેડી ડાયાલિસિસ શરૂ કરવું પડ્યું છે, જે આજ દિન સુધી ચાલુ છે. આ તમામ દર્દી કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે અમદાવાદ હોસ્પિટલના વેઇટિંગમાં છે, જે પૈકી એક મહિલાનું તો સારવાર દરમિયાન મોત પણ થઈ ચૂક્યું છે. મહિલાઓને જ્યારે દાખલ કરાઈ પછીના બધા જ પ્રથમ રિપોર્ટ નોર્મલ હતા, પરંતુ સિઝેરિયન કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ આ બધાનું સીરમ ક્રિએટિનાઇન વધવા લાગ્યું, લીવર ઉપર સોજો આવ્યો અને ક્રિટિકલ સ્થિતિમાં બીજા દિવસે દાખલ કરવા પડ્યા હતા. તો બીજી તરફ હોસ્પિટલના સંચાલકોનો સંપર્ક કરી પ્રસૂતાઓના પરિવારજનોએ ન્યાય માંગ્યો છે. તેમનું કહેવું છે કે આવી 5 ઘટના બની છે. આ થવા પાછળનું કારણ દર્દીઓને જે બોટલ ચઢાવ્યા તેમાં ટોક્સિન હતું. આ સાથે જ બોટલ બનાવતી કંપની અને કલેક્ટર તેમજ જિલ્લા આરોગ્ય વિભાગને પણ દર્દીઓની તમામ વિગતો આપવામાં આવી છે.
બ્લડની અહીંયાથી અમે બ્લડ આપ્યું સારવાર માટે, તો એ બેનને સાહેબે જણાવ્યું નથી કે બેનને કિડની, ફેફસા, લીવરમાં બધું ઘણું ઇન્ફેક્શન લાગી ગયું છે. સાહેબે જણાવ્યું બહુ નહોતું, એટલે અમને બેન ઓલા પટાવાળા બેને કીધું કે આ બેનને બહુ ઘણી બીમારી થઈ ગઈ છે. તો તે છતાં અમે સાહેબને પૂછ્યું કે સાહેબ, આમાં કંઈ રિકવરી આવતી નથી, 5%, 10%, આનું શું કરું? તો કે આ બેનની બહુ ગંભીર ગંભીર બહુ છે એમ, તમારે તમારી રીતે કાર્યવાહી કરો, અમદાવાદ કે રાજકોટ બેનને નીકળી જાવ લઈ. હું કહું કાંઈ વાંધો સાહેબ, અમે તૈયારી કરી. એટલે હું પાછો અહીંયા ગયો, એટલે મને દવાનું થેલી આપી, એટલે હું દવા લઈને અહીંયા દેવા ગયો હિરલબેન. એટલે એ લોકો મેં મારા ઘરના કીધું કે મારે પાણી પીવું છે, તો એ લોકોએ પહેલાં પાણી પીવાનું ના પાડ્યું હતું. હું કાંઈ વાંધો, એટલે પાછો હું અહીંયા ગયો ને તો હું કહું સાહેબ પાણી પીવું? તો હા, તમે પાણી પીવડાવી શકો છો. હું કહું તમે સાહેબ હમણાં પાણી પીવાનું ના પાડતા હતા, અત્યારે કેમ પાણી પીવડાવવાનું? એટલે મારા ઘરના મેં પાણી આપ્યું, એટલે મને ડાઉટ થયો, એવું શંકા થઈ, કેમ પાણી. એટલે પાછો હું નીચે ગયો, નીચેથી પાછો ઉપર લિફ્ટમાં ગયો ને, એટલે હું અંદર અહીંયા ઘરી ગયો તો આઈસીયુમાં. તો મારી વાઈફને ઉઠાડી તો વાઈફ ઉઠી નહીં. એટલે ડૉક્ટર ખીજાણા કે આ ભાઈને કોણ તમે અંદર લઈ આવ્યા, બહાર કાઢો. એટલે હું બહાર નીકળી ગયો.
તો એ બે પછી મૃત્યુ જ સોંપી દીધું એ લોકોએ, ડેટ જ સોંપી દીધી આ લોકોએ, કેજેવાળાએ. એટલે અમે રાજકોટ જતા હતા, રસ્તામાં જ એક્સપાયર થઈ ગયેલા. એટલે ઝાંઝરડા જ અહીંયા કેજે હોસ્પિટલમાં જ એક્સપાયર મૃત્યુ થઈ ગયા હતા. કાલ સવારે બેન દીકરીઓને આવું કાંઈ પણ થાય નહીં, કોઈ બેનું દીકરીઓને આવું કાંઈ પણ થાય નહીં, ડૉક્ટર માથે કાર્યવાહી કરે. પોલીસને પણ જાણ આપી હતી, નકલ બકલ બધું આપી દીધું. પોલીસે કંઈ કાર્યવાહી કરી નથી કે જવાબ તમને દેશું. આવી બેન દીકરી, હું મારી દીકરીને ક્યાંથી હું માં લઈ આવી દઉં? એવી મારી માંગ છે. સરકારને ન્યાય માંગવા માટે કહું છું કે આના કાર્યવાહી પગલાં ભરે, કાંઈ પણ થાય આવી બેન દીકરી માટે ના થાય. હવે ઘણા કેસો છે, હું મારી દીકરીને ક્યાંથી માં લઈ આવી દઉં?